સુરતમાં પોલીસ કસ્ટડીમાં દુષ્કર્મ કેસના આરોપીના મોતની ઘટના સામે આવી હતી. વરાછા પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીએ પોતાના શર્ટથી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ઘટના બનતા પોલીસ પણ દોડતી થઈ હતી. જોકે ઘટનાના પગલે એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાંથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આલોક કુમાર ડીસીપીએ કહ્યું કે આજે વરાછા પોલીસ સ્ટેશનમાં એક દુઃખદ ઘટના બની હતી, જેમાં એક પોસ્કો અને કલમ ત્રણસો છોતેર રેપનો આરોપી છે, તેણે પોતાના ગળામાં ફાંસો લગાવીને આપઘાત કરી લીધો હતો. આરોપી પર દીકરીના રેપ અને પોસ્કોની ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપીની પૂછપરછ અમે કરી રહ્યા હતા. સરકારી પંચોને સાથે સાથે તેની ધરપકડની પ્રોસેસ પણ કરી રહ્યા હતા. એ દરમિયાન આરોપી બાથરૂમમાં ગયો અને બાથરૂમની જાળી સાથે પોતાના શર્ટથી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. હવે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ મામલે આગળની વધુ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
आज वराछा पुलिस स्टेशन में एक दुखद घटना हुई है, जिसमें एक आरोपी जो कि पॉक्सो का आरोपी और तीन सौ छिहत्तर का रेप का आरोपी है, उसने अपने आप को गले में फांसी लगाकर अपनी जान ले ली है। ये आरोपी वराछा का रहने वाला है और इसके ऊपर अपनी बेटी के साथ तीन सौ छिहत्तर यानी रेप और पॉक्सो के जो सेक्सुअल ऑफेंस है उसका उसका ये आरोपी है। आरोपी की पूछ परछ हम कर रहे थे और सरकारी पंचों के साथ साथ हम इसका अरेस्ट का प्रोसीजर कर रहे थे। उसी दौरान इसने ये बाथरूम में गए और बाथरूम में अपनी शर्ट के साथ जाली में लगा के अपने आप की जान ले ली और इस पे बॉडी को हमने पोस्टमार्टम के लिए भेजा हुआ है और इस पे इंक्वेस्ट जो प्रॉपर प्रोसीजर होगा उसके तरीके से होगा। हम इस पे ऑनरेबल सुप्रीम कोर्ट गाइडलाइंस और एन एच आर सी की जो गाइडलाइंस है उस पर हम आगे कार्रवाई कर रहे हैं और आगे हम इसको जानकारी आपको देते हैं।